રાજસ્થાનમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉજાના હોદ્દેદારશ્રીઓના તથા માવલી ક્ષેત્રના ધારાસભ્ય શ્રી પુષ્કરલાલ ડાંગીના વરદ હસ્તે રાજસ્થાન રાજ્યના સલુમ્બર ખાતે ડાંગી પાટીદાર સમાજની ક્રિકેટ પ્રતિયોગિતા બે હજાર ચોવીસનો સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. રાજસ્થાન રાજ્યના સલુમ્બર ખાતે શોભાવટી ક્ષેત્રીય પટેલ ડાંગી સમાજ આયોજિત ક્રિકેટ પ્રતિયોગિતા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રતિયોગિતા સાત દિવસ સુધી ચાલી હતી, જેમાં ત્રેપન ટીમોએ ભાગ લીધો હતો, જેનું સમાપન પાંચેક શુક્રવારે કરવામાં આવ્યું હતું. આ સમાપન સમારોહમાં રાજસ્થાન રાજ્યના માવલી ક્ષેત્રના ધારાસભ્ય શ્રી પુષ્કરલાલ ડાંગી, જ્યારે વિશેષ અતિથિ તરીકે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉજાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, ઉજા સંસ્થાનના સહમંત્રી જયંતિભાઈ પટેલ, પૂર્વ શિક્ષણ સમિતિના chairman Ishwarbhai Patel, media convener P A Patel, Salada કુળદેવી સંસ્થાના અધ્યક્ષ દલીચંદજી ડાંગી, શોભાવટી સંસ્થાના અધ્યક્ષ શંકરલાલ પટેલ, નગર પરિષદ પાર્ષદ નીલમબેન પટેલ, ઉદયપુરથી હીરાલાલ પાટીદાર, અંબાલાલ રામ પાટીદાર અને યુવા સંગઠનના અધ્યક્ષ પ્રકાશભાઈ ડાંગી, પ્રહલાદભાઈ પાટીદાર, સલુંબરના હીરાલાલ પાટીદાર, વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો અને ક્રિકેટ પ્રેમીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમારોહની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્રિકેટ પ્રતિયોગિતામાં મહેમાનોના વરદ હસ્તે વિજેતા ટીમ અને ઉપવિજેતા ટીમને ટ્રોફી અને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. ઉજા સંસ્થાના સંગઠન ચેરમેન પ્રવીણભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં પાટીદાર સમાજના વિકાસ અને ઉત્થાન માટે સમાજમાં શિક્ષણ અને સંગઠનની ખાસ જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. સમાજને રમતગમત ક્ષેત્રે અને શિક્ષણ સંગઠન સાથે સંકલન કરી યુવા વર્ગને સમાજના ઉત્કર્ષની સાથે ઉત્થાન અને સાથે સાથે વિકાસ કરવા માટે પણ હાકલ કરી હતી. પ્રવીણભાઈ પટેલના ઉદ્બોધન બાદ ધારાસભ્ય પુષ્કરલાલ ડાંગીએ પોતાના ઉદ્બોધનમાં ઉદયપુર ખાતે આવેલા સમાજની જમીન ઉપર છાત્રાવાસ અને શિક્ષણ સંસ્થાના વિકાસ માટે યુવાનોને ખાસ અપીલ કરી હતી. આ સમગ્ર સમારોહનું સંકલન સંચાલન પ્રદીપભાઈ પટેલે કર્યું હતું. સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. આ અગાઉ સવારે ઉજા સંસ્થાના હોદ્દેદારશ્રીઓએ સલુમ્બર નજીક આવેલા સલાડ ગામ ખાતે આવેલા અતિ પ્રાચીન પુરાણું કુળદેવી માતાજીના મંદિરે દર્શન કરી પણ ધન્યતા અનુભવ્યા હતા. સલાળા ખાતે કુળદેવી માતાજી સંસ્થાન વિશાળ પરિસરની તેમજ સંસ્થાના અધ્યક્ષ દલીચંદજી ડાંગીએ શુભેચ્છા મુલાકાત લઈ વિગતવાર માહિતી મેળવી સમાજ અને સંસ્થાના પ્રચાર પ્રસાર અને વિકાસ માટે સમાજમાં ઉપયોગી ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી.
ऐसे प्रयास किया, छात्रावास खोले, स्कूलें खोली, कॉलेजें खोली और सभी युवाओं को खेल के साथ अपना अभ्यास, अपना शिक्षण को कैसे आगे बढ़ाए उसके लिए बात कही। आज एक सौ उनतीस देशों में पाटीदारों के, गुजरात के पाटीदारों के लोक विकास के आगे है, शिक्षा के लिए आगे है। इसीलिए हम आपके भाई होते हुए माँ उमिया के आप सब, माँ उमा कौन है, उनका इतिहास है शिव जी, शिव जी अर्धांगिनी पार्वती, माँ उमा, ये सबकी देवी है, सब समाज की देवी है। लेकिन होता है कि आप समाज के विकास के लिए आपके मन में जो विचार है, लेकिन सामूहिक विचार के साथ जुड़ना ये आपकी प्रथम जिम्मेदारी है। और आप जब पाटीदार समाज, गुजरात के समाज के साथ जुड़ना चाहते हैं तो हमारा पहला उमिया माताजी संस्थान और धार्मिक संस्था होते हुए दीवा बत्ती करना और वहां नमन करना वही हमारा काम नहीं है। हमारा काम मां उमिया को आगे रख के पाटीदार समाज में कोई भी मंदिर ऐसा नहीं है, पांच सौ मंदिर है उमिया माता जी का, वहां कोई गादीपति नहीं है, किसी को नमन नहीं करने का, सीधा माता जी के पास जाना है। और इसीलिए आज से चालीस साल पहले हमने मां को आगे करके जो कार्यक्रम किया, हमने तीन कार्यक्रम किया। पहला विचार।